હાલમાં કચ્છ જિલ્લામાં ભારત સરકાર દ્વારા ગાયો અને ભેંસો વર્ગમાં ખરવા મોવાસા રોગને નાબૂદ કરવા અર્થે રસીકરણનો કાર્યક્રમ ચાલુ છે, જેમાં ગુજરાત સરકાર તરફથી કચ્છ જિલ્લાને નવ લાખ પંચ્યાસી હજાર ખરવા મોવાસા રોગની રસી કચ્છ જિલ્લાને મળેલ છે, અને જે રસીઓ કચ્છના તમામ ગાય અને ભેંસ વર્ગ પશુપાલકોને વિનામૂલ્યે મૂકવામાં આવશે. ખરવા મોવાસા રોગ એ અત્યારે વિષાણુથી થતો રોગ છે અને ખરવા મોવાસા રોગને લીધે પશુપાલકોને બહુ આર્થિક નુકસાની વેઠવી પડતી હોય છે કે પશુપાલકોનું દૂધ ઉત્પાદનમાં ઘટી ઘટી જાય છે, મોઢામાં ચાંદા પડે છે, ઉગ્ર તાવ આવે છે, મોઢામાં લાળ પડે છે, બે પગની ખરીની વચ્ચે ચાંદા પડે છે, એટલે અત્યંત પીડાદાયક આ રોગ છે. આ રોગથી આપણા પશુઓને રોગ ન લાગે તેના માટે ખરવા મોવાસાની રસી મુકાવી ખૂબ જ આવશ્યક છે. આ અમારો કેમ્પેન પચીસમી ઓક્ટોબર સુધી આ સમગ્ર કચ્છ જિલ્લામાં પશુપાલન વિભાગની વેટરનરી ઓફિસર, પશુધન નિરીક્ષકશ્રીઓ ગામડે ગામડે ફરી અને રસી મૂકવાનો કાર્યક્રમ ચાલુ છે. તો મારું આપના માધ્યમથી કચ્છના તમામ પશુપાલકોને નમ્ર નિવેદન છે કે આપના પશુઓને ખરવા મોવાસાની રસી અચૂક આ કાર્યક્રમ પચીસમી ઓક્ટોબર પહેલાં મુકાવી લેજો અને રસી મુકાવવા માટે આપના નજીકના પશુ દવાખાનું અથવા પશુ સારવાર કેન્દ્રનો સંપર્ક કરશો.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત ભાઈઓ માટે ખુશખબર, હવે તમારા ખેતરમાં કે વાડીમાં ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. તો રાહ શેની જુઓ છો? સબમર્સિબલ પંપના ડીલરો તેમજ ડ્રીપ ઇરિગેશન સિસ્ટમના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરોના વેપારી મિત્રો માટે બહોળા વેપારની સુવર્ણ તક, એટલે કે golden chance, Kashyap anti scale system. મિત્રો, આ ઇલેક્ટ્રોનિક મશીન ખારા પાણીને પણ ખેતીલાયક બનાવી ભરપૂર ઉત્પાદન આપે છે. ડીલરશીપ આવકાર્ય છે.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
આપને જણાવી દઈએ કે આ મશીન મેગ્નેટિક નથી. તમારા ટ્યુબવેલના ખારા પાણીને ખેતી યોગ્ય બનાવવા માટેનું મશીન લગાવવા માટે સંપર્ક કરો Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. કચ્છના ખેડૂતો માટે ખુશખબર, કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ લગાડવા માટે આજે જ સંપર્ક કરો.
મનોજભાઈ અઠ્ઠાણું બસો પચાસ વીસ ત્રણસો એકત્રીસ. કચ્છ ભુજમાં dealer Rajkot machinery store, station road, Bhuj, Kutch. Govindbhai, contact number અઠ્ઠાણું બસો ચુમ્માલીસ એકાવન સાતસો ચોસઠ.